દાંતા નાં મોર ડુંગરા ગામે હજી મોટો ખતરો તોળાઈ રહ્યો છે. હિંચકાના કરંટથી બે ના મોત થવા છતાં તંત્રની આંખો ખુલતી નથી. આ પ્રાથમિક શાળામાં નાના નાના બાળકો ભણે છે, છતાં શાળાના ગ્રાઉન્ડના મસ મોટી ટાંકી ખુલ્લી પડી છે.
બધા સ્ટાફ જવાબદારી કહેવાય.
આ ખુલ્લી ટાંકીમાં નાનો બાળક પડી જાય તો મોત નીપજે અથવા હાથ પગ ભાંગી જાય. કરંટની આટલી મોટી ઘટના બનવા છતાં બીજી મોટી બેદરકારી સામે આવી. ખુલ્લી ટાંકી નકામી હોય તો તેને પૂરી બાળકોની સલામતી માટે વિચારવું જોઈએ કે પછી તંત્ર બીજા અકસ્માતની રાહ જોઈ રહ્યું છે. આ બનેલી ટાંકી લાંબા સમયથી નકામી પડી હોય તેવું લાગી રહ્યું છે.